Massey Ferguson દસ પાંચ ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. જે વિડીયોની અંદર તમે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર મહાશક્તિમાં જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ઓછું ચાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, ઓછી કિંમતમાં આપી દેવાનું છે. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ મહાશક્તિમાં ટ્રેક્ટર જોવા મળશે. સાદા સ્ટેરિંગ સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર રહેશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટરની વધારે માહિતી માટે તમે આખો જોતા રહેજો વિડીયો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા કેમ મળે, તમે ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં તમે નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર ટુ ઓનરમાં ટ્રેક્ટર રહે છે. તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો, બે ઓનરમાં ટ્રેક્ટર જોવા મળશે. સેન્ટર ગિયર સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. દસ પાંત્રીસ ડીઆઈ મહાશક્તિ માત્ર ને માત્ર અડતાલીસો ને બેતાલીસ કલાક ચાલેલું છે ટ્રેક્ટર. સાવ ઓછું ચાલેલું જોવા મળશે. અડતાલીસો અને બેતાલીસ કલાક ચાલેલું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. સાવ ઓછું વપરાણેલું ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ચૌદનો બારમો મહિનો, એટલે ઓલમોસ્ટ બે હજાર પંદરનું મોડલ ગણાય. મોડલ બે હજાર ચૌદનો બારમો મહિનો રહે છે. બાકી કન્ડિશન ક્લિયર કટ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. એકદમ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને સાઠ હજાર. માત્ર ત્રણ લાખ અને સાઠ હજાર કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે ખેડૂત ભાઈઓ. વેચાતા વાર નહીં લાગે, ઓછી કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે, તો વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. તમને ટ્રેક્ટર છલાલા જોવા મળી જશે અવિરાજભાઈ પાસે. અવિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર મેં આપી દીધેલો છે.